સાઈદે પર દર્શન યાર એ બોય પા એ કોઈ દે કોતો કોં નું એ કોઈ દે કી કોં તો બોલ પા એ આ દાદુર મા જાદુર મા એ તમે જે થલ મસ્ત એ દેખો આં તા ભૈરા મા ઓય આસ બે એ આસન

খাই ৰাখি নাই ইয়াৰ ভিত <laughs> <laughs> <laughs>